તો અમરેલીમાં ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી કરાઈ ત્યારે બિનઅધિકૃત રીતે દોડતા વાહનો ઉપર તવાઈ બોલાવાઈ છે. ત્યારે અલગ અલગ વિસ્તારમાં દરોડા પાડી કરોડોના વાહનો જપ્ત કર્યા છે. ત્યારે ચાલીસ બિનઅધિકૃત રીતે દોડતા વાહનો જપ્ત કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે ત્રણ કરોડથી પણ વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે ખનીજમાં બ્લેક ટ્રેપ, પથ્થરો, બેલા, રેતી જેવા મટીરિયલનો સમાવેશ થાય છે. ત્યારે જાફરાબાદ, ખાંભા, લાઠી, રાજુલા સહિત વિસ્તારમાંથી આ વાહનો ઝડપાયા છે. ત્યારે ઓવરલોડ ભરેલા વાહનો સામે વહીવટી તંત્રની સૌથી મોટી કાર્યવાહી કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે જાફરાબાદ, ખાંભા, લાઠી સહિતના વિસ્તારોમાંથી વાહનો ઝડપાયા ત્યારે અમરેલીમાં ખાણ ખનીજ વિભાગે કાર્યવાહી કરી છે. ત્યારે બિન અધિકૃત રીતે દોડતા વાહનો પર તવાઈ બોલાવાઈ છે. ત્યારે અલગ અલગ વિસ્તારમાં દરોડા પાડી કરોડોના વાહનો જપ્ત કર્યા હતા. ત્યારે ચાલીસ જેટલા બિનઅધિકૃત રીતે દોડતા વાહનોને જપ્ત કરીને કાર્યવાહી કરવામાં આવી છે. તો ત્રણ કરોડથી પણ વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ત્યારે ખનીજમાં પણ બ્લેક ટ્રેપ, પથ્થરો, રેતી જેવા મટીરિયલનો સમાવેશ થાય છે. તો જાફરાબાદ, ખાંભા, લાઠી, રાજુલા સહિતના વિસ્તારમાંથી આ વાહનો ઝડપાયા છે. ત્યારે ઓવરલોડ ભરેલા વાહનો સામે વહીવટી તંત્રએ સૌથી મોટી કાર્યવાહી કરી છે.